આની અંદર બધાને પોતાનો અલગ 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 ગોલ લખેલો છે. તો હું તમને કહું કે બે હજાર પચીસનો મારો ગોલ. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા લોક જોતા મજામાં હશે. મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયો અને આજે તો છે ને બહુ મોડું થઈ ગયું, કેમ કે વિડીયો એડિટિંગ કરવાનો હતો. અને હવે જવું છે ઓફિસ બાજુ ને હે ને મારી હંગાથી હોય ગોપાલ. ગોપાલને એના મોમાના ઘરે જવું છે. હે નાહી રહ્યો હજુ તો મોડું કરે રહ્યો. ફાઇનલી હવે તો આપણે ગોપાલભાઈ તૈયાર થઈને આવી ગયા ને હાથમાં શું લીધું તે આવડું મોટું? હે આ ચી દોરી હે? આ દોરી ના ચાલે. હમ હમ નવરંગી દોરી લાવવાની. આવી આવી પવરાયેલી દોરી ના ચાલે. હમ તો ચલો બેસી જાઓ હવે. તો ફાઇનલી મિત્રો ઓફિસે પહોંચી ગયો ને જો આ તો ગોપાલ ને લઈ આવ્યો ઓફિસે. કેવી મજા આવે હરી? બહુ મજા આવે હરી. એટલે આ વાગે નહીં હો, આ પગમ આ પતરા ના વાગે. જો આ પતરા વાગશે પગમ. પતંગ જગા આવ્યો હોય કણ સગાવા દુકાને લેતા આવી, દુકાને પતંગ લેતા ને સગાવા માંડે, કોઈ આબાર નહીં હો અમે આરીક દોયડી.
દોરી તો હોય એમ કહું.
તો ફાઇનલી મિત્રો મેં છે ને ચા બનાવી દીધી અને ચા હવે આપી છે. અહીંયા મજૂર જે કલર કોમ કરી રહ્યા છે, તો પહેલા તો એમને હે ને ચા પાઈ દઈએ મસ્ત મજાની. ભાઈ ચા પી લો, ચાય ચાય ચાય. ઓ ભાઈ ક્યા હાલ કિયા હે આપને તો. રખ દઉં ચાય?
रख दो, बात चलेगा। विशाल भाई भी खिलाओ ना, उसमें बीवी का टेंशन है उसको, बीवी का टेंशन घरवाली का।
क्या है ना होए क्या क्या टेंशन है उसका?
तो
आप, आप आपको कुछ बताया उन्होंने?
नहीं, मेरे को नहीं पता यार, उस दिन फोन में लगा रहता है ना सारे दिन।
तो हाँ फोन ये क्या नया नया है ना इसलिए।
ले ये काम का है,
ओ भाई क्या हाल किया आपने? चलो चा बगड़ से चा
चला जा। ये काम का है विशाल भाई,
नहीं यूज कर लो, यूज कर लो, कोई बात नहीं,
इसमें से पाट ले आधा
अपना ही समझो। તો ચલો હવે આપણે હે ને મસ્ત મજાની ચા પી લઈએ. વાહ, આ ઓછી વાળી આપણી चाय. चाय कैसी लगती है आपको?
चाय तो बढ़िया लगे। अब उसको बीवी को लाओ ना विशाल को।
<laughs> बीबी विशाल को ये अभी क्या वैशाख महीना आएगा ना, वैशाख महीना दो महीने ही बचे हैं अभी, दो महीने में उसकी शादी है, चार महीने, इसलिए क्या ये जल्दी हो रही है, इसलिए फोन में लगा रहता पूरे दिन।
तो शादी है
મિત્રો બપોરના બાર વાગી ગયા हैं. જો આપણે નવી ઓફિસની અંદર આવી ગયા, આ રીતના કંઈક બોર્ડ લગાવેલ. જો કંઈક કંઈક નવું સ્ટીકર માર્યું છે અહીંયા. જો ઇન્ડિયા અને સિંગાપુરનો ટાઈમ છે અલગ અલગ. અહીંયા વ્હાઇટ બોર્ડ માર્યું છે અને હવે નીચે કાર્પેટ લગાવવાનું, તો આ બધા લોકો આવ્યા કાર્પેટ લગાવવા માટે. ફાઇનલી મિત્રો દોઢ વાગી ગયો છે ને હું આવી ગયો જમવા. જમવામાં જો હું લાવ્યો રોટલી અને લીલા ચણા અને ડુંગળીનું શાક. અને અહીંયા જો આપણા વ્લોગ ચાલુ છે ને જોવાની જે મજા આવે ને ખાવાની જે મજા આવે ને વાત જ જવા દો. ચલો ફટોફટ ખાઈ લઉં, ખાઈને તમને મળું. ફાઇનલી મિત્રો હોજના પાંચ વાગી ગયા છે. જો આ અહીંયા લાગી ગયો કાર્પેટ અહીંયાથી હવે આટલો પટ્ટો બાકી છે. જો આ ગુંદર લગાવી દીધી છે, પછી અહીંયા લગાવી રહ્યા છે. આટલેથી હવે આગળ પણ જવા દેવાનું. અને પ્લાન્ટ જો કેટલો મસ્ત મજાનો આપણો જ પ્લાન્ટ છે. અને અહીંયા જો બે હજાર વર્ષ બે હજાર પચીસની જાણે શરૂઆત થઈ, પહેલો દિવસ હતો ત્યારે આ બધાને ઓફિસની અંદર પણ જેટલા પણ હે ને લોકો એમને બધાને પોતાનો ગોલ લખ્યો છે, વેલ ઓફ ગોલ બે દો હજાર પચીસ. તો આની અંદર બધાને પોતાનો અલગ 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 ગોલ લખેલો છે. કોઈએ તો હે ને ઘરનો લખેલો, આ જો બાય my new ઘર, વિઝિટ અયોધ્યા, કોઈનો અયોધ્યા જવાનો પણ ગોલ્ડ હે. હા જો કોઈએ બાઇકનો ગોલ રાખ્યો, તો આપણે ગોલ પણ હવે લખવાનો થાય જ છે. આપણે પણ આપણો ગોલ લખી જ દેવાનો છે. તો ફટોફટ હું મારો ગોલ લખી દઉં. તો હે ને વિડીયોમાં કન્ટિન્યુઅસલી બના રહો, હું તમને કહું કે બે બે હજાર પચીસનો મારો ગોલ શું. ચલો સ્ટીકી not લઈ લીધી અને આ માર્કર પણ લઈ લીધી અને ક્યાં ગયો ફૂટ, આ ફૂટ પણ લઈ લીધો. તો હવે આની અંદર હું મારો મસ્ત મજાનો ગોલ લખવા જઈ રહ્યો છું. તો લખી દઉં મારો ગોલ ફટોફટ. તો ફાઇનલી મિત્રો મેં મારો ગોલ હે ને લખીને તો નહીં પણ ડ્રોઈંગ કરી રાખ્યો છે, તમને બતાવી દઉં. અત્યારે હાલ જ હું બતાવવા જઈ રહ્યો છું તમને મારો ગોલ. તો એક, બે, ત્રણ અને આ રહ્યો મારો ગોલ, જુઓ. અને આ બધું શક્ય છે તમારા સપોર્ટથી, તો ફૂલે ફૂલ સપોર્ટ કરજો. આ બે હજાર પચીસની અંદર કમ્પ્લીટ આપણે હે ને વાયરલ આપણી ચેનલ કરીને જ રહેવાનું છે. તો ફાઇનલી હે ને તૈયાર થઈ ગયો આપણો આર્ટ અને હવે ત્યાં લગાવવાનો, તો ફટોફટ હું લગાવી દઉં. અને આ જુઓ સ્ટેન્ડ, નાનકડું એવું સ્ટેન્ડ, આને સ્ટેન્ડ બનાવીને મેં વિડીયો રેકોર્ડિંગ કર્યો. તો ફાઇનલી મિત્રો મેં મારો ગોલ હે ને લગાવી દીધો છે અહીંયા જો, વાહ.
વાહ, અહીંયા બધાના ગોલ, મારો ગોલ ત્યાં. તો મેં મારો ગોલ તો લગાવ્યો, પણ હવે આ બધું શક્ય છે તમારા સપોર્ટથી, તો ફૂલે ફૂલ સપોર્ટ કરજો એવી આશા છે મારી. અને અહીંયા જો કાર્પેટનું કામ પણ અહીંયા પતી ગયું અંદર બધું, હવે બહાર ચાલુ કરે રહ્યા, તો બહાર એ ભાઈ સફાઈ કરી રહ્યા છે બહાર. હવે એ બધું કાર્પેટ જેવું અહીંયા લાગ્યું એવું ત્યાં લાગ્યું, અને કેટલું મસ્ત લાગ્યું જો તમે, ગજબનું મસ્ત મજાની ઓફિસ થઈ ગઈ અહીંયા. અને અહીંયાનો વ્યૂ તમને બતાવી દઉં બહાર, જે અહીંયાથી બેઠા બેઠા કામ કરવાની મજા આવે ને, વાત જ જવા દો. વાહ, અહીંયા બેઠા હોય ને જે કોમ્પ્યુટરની કી અડતી હોય ને, ટીચુક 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 ટીચુક, મજા આવી જાય. બાકી જો આ પ્લાન્ટ છે ને, આ મારે છે ને ક્રિસમસનું ગિફ્ટ આવ્યું હતું ને, એવું રીતે જ આ રીતે કોઈને ગિફ્ટ આવેલું છે. ઓફિસની અંદર એક રાખ્યું હતું પ્રોગ્રામ કે બધા હે ને ગિફ્ટો લાવે અલગ અલગ, તો અને એની ઉપર નંબર લખવાના, નંબર લખીને જેના ભાગમાં જે નંબર આવે એનું ગિફ્ટ એ રહ્યું. તો આ રીતે કોઈને ગિફ્ટ લાગેલું છે તો એ અહીંયા ડેસ્ક ઉપર જ રાખે. અને મારો ગોલ પૂરો થશે કે નહીં એ તમે કોમેન્ટ કરી દેજો. બહુ આશાથી લગાવ્યો છે અને એને બહુ આની માટે બહુ મહેનત કરવી પડશે. એક વર્ષ આપવાનું છે બસ, આ બે હજાર પચીસ ખર્ચવાનું થાય ને તો ખર્ચી નાખવાનું છે. બાકી તો આ સપનું આપણું છે, એક સપનું છે, ભલે નાનો તો નાનો, પણ નાનો યુટ્યુબર બનીને બતાવવાનું. તો હવે થોડી વાર આરામ કરી લો. ફાઇનલી મિત્રો રાતના આઠ વાગી ગયા છે. જો હવે ફાઇનલી આપણું કોમ પણ ફાઇનલી થઈ ગયું છે. જો કામ થઈ ગયું છે ને, એને એટલું મગજ ફરી ગયું છે ને, રાતના આઠ વાગ્યા તો હજુ ઘરે જવાનું કોઈ ઠેકાણું નહીં. હવે હજુ એક બે કલાક થઈ જાય એવું કોઈ નક્કી જ નહીં. તો જોઈએ હવે કેવું થાય. અને એની જ સાથે આપણો બ્લોગ આજે ખતમ કરું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને ગમે હોય તો જ કરજો હો, બાકી ના કરતા.